ભરૂચ જિલ્લાના મંગલેશ્વર ગામમાં રહેતા ખેડૂત પ્રહલાદસિંહ છત્રસિંહ રાજ છેલ્લા 25 વર્ષથી ખેતી સાથે સંકળાયેલા છે. ખેડૂત ખેતીમાં શેરડી, કેળા, દિવેલા, પાલક સહિત અન્ય શાકભાજીની ખેતી કરી રહ્યા છે. ખેડૂતે ખેતીમાં દિવેલાની ખેતીમાં આંતરપાક તરીકે ધાણા અને મૂળાની ખેતી કરી રહ્યા છે. ખેડૂત પ્રહલાદસિંહ છત્રસિંહ રાજે અભ્યાસમાં બીએ પાસ કર્યું છે. ખેડૂતે નવેમ્બર મહિનામાં દિવેલાનું વાવેતર કર્યું હતું. સાથે સાથે ખેડૂતે 3 વીંગા જમીનમાં નામધારી જાતના આંતરપાક ધાણા અને પાડા ઉપર મૂળાના વાવેતરનો પ્રયોગ કર્યો છે. આ પ્રયોગ થકી ખેડૂત બધી જમીનનો ઉપયોગ થકી બમણી આવક મેળવી રહ્યા છે.
મારું નામ રાજ પ્રહલાદસિંહ છત્રસિંહ, રહેવાનું મંગલેશ્વર, તાલુકો જિલ્લો ભરૂચ. હું 25 વર્ષથી ખેતી કરું છું. દિવેલા, શેરડી, કેળ, શાકભાજી. અમે દિવેલાનું વાવેતર કરીએ છીએ ઓગસ્ટ સપ્ટેમ્બરમાં. તે વખતે એની અંદર ધાણા અને મૂળા, પાલક એ બધા શાકભાજી અંદર આંતરપાકની અંદર નાખીએ છીએ. તો એ પાક 45-50 દિવસે તૈયાર થાય છે અને પછી અમે એને માર્કેટ મોકલીએ છીએ. અને માર્કેટ હમણાં સારું છે બજાર, એટલે આ સાલ સારું છે. અને પછી ગરમી આવી જાય એટલે અમારા દિવેલા તૈયાર થવાના એના પર તૈયારી પર આવી જાય છે. એટલે તે વખતે અમારા દિવેલાનું કટિંગ પછી માર્ચ એપ્રિલમાં ચાલુ થઈ જાય છે.
આંતરપાક ધાણામાં ખેડૂતે 10થી 15 કિલો બિયારણ નાખ્યું હતું, તો મૂળામાં 300 ગ્રામ બિયારણ નાખ્યું હતું. આંતરપાક ધાણા સહિત મૂળા 45થી 50 દિવસમાં તૈયાર થઈ જાય છે. ત્યારબાદ ઉનાળાની સિઝનમાં દિવેલાનો પાક પણ તૈયાર થઈ જાય છે. ખેડૂતને આંતરપાક ધાણા અને મૂળામાંથી સારી આવક મળી રહે છે. ખેડૂત દિવેલા સહિત આંતરપાકની ખેતીમાં ખાતર તરીકે યુરિયાનો વપરાશ કરે છે. ખેડૂતને આંતરપાક ધાણાની ખેતીમાં 3 વીંગા જમીનમાંથી 250થી 300 મણ ઉત્પાદન મળી રહે છે, જેનો માર્કેટ ભાવ 20 કિલોના 300થી 350 રૂપિયા છે. તો મૂળાનો માર્કેટ ભાવ 20 કિલોના 100થી 150 રૂપિયા મળી રહે છે. આમ ખેડૂતે દિવેલાની ખેતીમાં આંતરપાકની પણ ખેતી લઈ સારા ઉત્પાદન સાથે સારી આવક મેળવી રહ્યા છે. પરંતુ ખેતીમાં ખેડૂતને રોગ અને ભૂંડનો ત્રાસ વધારે છે. ખેડૂત આંતરપાકની ખેતી થકી મજૂરી ખર્ચ સહિતનો અન્ય ખર્ચ પણ કાઢી નાખે છે અને સાથે નફો મેળવે છે.
માર્કેટ ધાણાનું 350થી 400 રૂપિયા અત્યારે ચાલે છે. કદાચ મંદી આવી જાય તો 200 રૂપિયાની આસપાસ આવે છે, પણ 400 રૂપિયા જેવો જો બજાર પકડાય તો સારું એવું મળી રહે છે અમને. મૂળાનો 200-250 રૂપિયા ભાવ હોય છે અને જો અછત હોય તો 500-600 રૂપિયા પણ આવી શકે છે. પણ
માવજત માટે કયું ખાતર વાપરો?
અમે નર્મદા યુરિયાનો છંટકાવ કરીએ છીએ અને બીજું કંઈક ગરગડો જેવું હોય તો રોગર કે એનો છંટકાવ કરીએ છીએ.
અને આ કેટલા સમયમાં તૈયાર થઈ જાય છે?
આ 50 દિવસમાં પાક તૈયાર થઈ જાય છે અને અમે એને કાઢીને માર્કેટમાં મોકલીએ છીએ.
અને આ આંતરપાકની ખેતીથી ફાયદો ખરો?
આંતરપાકની ખેતીથી તમારો બાકીનો ખર્ચ જે બીજો થયેલો હોય છે તે પણ નીકળી જાય છે અને થોડો નફો પણ મળે છે.